લો જી લો ગાઈસ, તો બહુ ઝાઝા દિવસો પછી મારા નવા બ્લોગ વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો તમે બધા? તો ફાઇનલી મિત્રો, અત્યારે નીકળી ગયા છે હું ને મારો ભાઈબંધ શુભમ, અમે બે જઈ રહ્યા છીએ અત્યારે દુધાળા ટેમ્પલ. તો ચાલો બના રહેજો આપણા વિડીયોમાં અને જઈએ અને તમને બધાને દુધાળા ટેમ્પલનો નજારો બતાવીએ. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, અત્યારે પહોંચી ગયા છે દુધાળા અને આ છે હેતની હવેલી નો જવાનો ગેટ, નારાયણ સરોવર. તો ફટાફટ અંદર જઈને અંદર જતા હવે તમને પહેલા તમને બહારથી બતાવી દઉં. આ છે મારી પાછળ છે ટોપ, જો આ છે ટોપ. અને આ આ છે મારી પાછળનો નજારો. આ જે દેખાય એ અંદર જવાનો ગેટ છે. ચાલો ફટાફટ અંદર જઈ અને તમને બધાને અહીંનો નજારો બતાવું. અને હા, ફટાફટ આપણે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. અને ચલો બનાવી રહેજો વિડીયોમાં. તો ફટાફટ જઈએ અંદર. ચાલો, આ છે ગેટ ને ફટાફટ ફટાફટ એન્ટ્રી લઈ લઈએ અંદર. અને હવે અહીંથી એન્ટ્રી લઈ લે. બાકી નજારો તમે જોયો, જોરદાર છે, કાંઈ ન ઘટે નજારામાં. હવે જઈએ, અહીંની કેટલી ટિકિટ છે એ બધું જાણી અને પછી અંદર એન્ટ્રી લઈએ. ચાલો બનાવી રહેજો વિડીયોમાં. હા, એનો નજારો, આ ટોપ છે મોટી મિસાઇલ. આ એક ટોપ છે આ બાજુ, એક આ બાજુ, બે ટોપ છે મોટી મિસાઇલ. એટલે મિત્રો, અંદર આવતાની સાથે જ તમને બતાવો એક જોરદાર નજારો. અને એ પક્ષીનું શું નામ છે એ ફટાફટ કોમેન્ટ કરી દેજો. જો આ પક્ષીનું શું નામ છે એ ફટાફટ કોમેન્ટ કરો. અને હવે જાય છે મેન ગેટની અંદર. અને આ છે નારાયણ સરોવર. જો આ છે નારાયણ સરોવર અને એમાં આ પક્ષી છે, એનું નામ બધા તમે કોમેન્ટમાં ફટાફટ કરી દેજો. અને જો જોરદાર નજારો છે. અને પછી આપણે ઓલા પણ તક જવાનું છે, તો તમને ત્યાં જાય ને ત્યાંથી પણ નજારો બતાવી કેવો છે એ ફટાફટ જઈ. અત્યારે પહેલા ફટાફટ અંદર જઈ અહીંથી. તો ચાલો ફટાફટ ગાડી આવી ગઈ છે, આ ગેટની અંદર એન્ટ્રી લઈ લઈ. તો ફાઇનલ મિત્રો, આપણે ગેટની અંદર એન્ટ્રી લઈ લીધી છે અને અહીંની ટિકિટ પણ લઈ લીધી છે આપણે. જો આ ટિકિટ છે, ટિકિટ લીધા ભેગો વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે હવે થોડીક વાર જો ગમે વરસાદ રહી જાય તો ઠીક છે. અને પછી તમને બધાનો અંદર જઈને નજારો બતાવો. તો ચાલો ફટાફટ જઈએ અને તમને નજારો બતાવીએ.
તો ફાઇનલી મિત્રો, ચાલુ વરસાદે આપણે લઈ લીધી છે એન્ટ્રી. તમને બધાનો નજારો બધો જો, કેવો ખૂબસૂરત નજારો છે. અને આ છે મોટું ગાર્ડન, મસ્ત મસ્ત હરિયાળી વાળું વાતાવરણ થઈ ગયું છે. ધીમો ધીમો વરસાદ આવે એટલે બહુ જ મજા આવે છે. કેવું મસ્ત બેહવાનું લોકેશન થઈ ગયું છે, જોરદાર. અહીંયા હમણાં કોતલું સાહેબ બેઠા છે, થોડીક વાર અહીંયા ઉભા રહી. આ જગ્યા ઉપર વરસાદ તો નથી આવતો, થોડીક વાર ઉભા રહી. ગાર્ડન ની અંદર એન્ટ્રી લીધી. જો આપણા શુભમભાઈ અહીંયા હિંચકા ખાય છે અને મસ્ત મજાનું ગાર્ડન છે. હવે વરસાદ પણ રહી ગયો છે એટલે બહુ મજા આવે છે જો જોવાનું. થોડીક વાર અહીંયા બેસીને પછી આમ ત્યાં માટે એને તમને ઝાડવાય બહુ મસ્ત મસ્ત છે, અલગ અલગ બતાવું તમને. જુઓ, બધા બધા ડિઝાઇનર ઝાડવા છે. ક્યાં ઝાડવાના નામ તો હું એ નથી ખબર, બહુ જ મસ્ત છે. જો આ નજારો જુઓ તમે ખાલી એકવાર. અને આની એન્ટ્રી ફીસ છે સો રૂપિયા અને વીડિયો પ્રીવેડિંગ માટે શૂટિંગ માટે આવો તો પાંચ હજાર રૂપિયા છે. ને આમ ખાલી ફોન શૂટ છે એવું બધું આવો તો મતલબમાં સો રૂપિયા. હાલો ફટાફટ તમને ગાર્ડન બતાવું. અને હવે જુઓ તમે સિનેમેટિક શોટ જુઓ કેવા લાગે. સિનેમેટિક શોટ કેવા લાગે ફટાફટ કોમેન્ટ કરી દેજો. અને હા, હવે આમથી આમ આટા મારી થોડીક વાર. નર્સરી કેવું મસ્ત લોકેશન, બહુ જોરદાર છે. અને હવે હવેલી સાઈડ જઈએ અંદર ને તમને બધાને બતાવું હવેલી. તો ચાલો જઈએ ફટાફટ હવેલી સાઈડ. શું કરો, કેવો જોરદાર એક જગ્યા છે અહીંયા, અહીંયા આવતો જવાનું તળાવના કાંઠે. તો ફાઇનલી મિત્રો, અત્યારે હવે મસ્ત તળાવના કાંઠે જઈએ છીએ. જો મસ્ત મજાનું લોકેશન છે, કેવું જોરદાર લોકેશન છે.
મિત્રો, સો રૂપિયા દીધા ને એ સો રૂપિયા વસૂલ છે આપણા. જોરદાર નજારો છે મિત્રો અહીંનો. જો, ફાઇનલી મિત્રો, અત્યારે અમે હતા અહીંયા મોરારી બાપુનું ઘર બનાવેલું છે. જો, આ જગ્યા પર મોરારી બાપુનું ઘર બનાવ્યું છે અને એકદમ જોરદાર લોકેશન છે. અને થોડી વાર બેઠા થોડી વાર બેઠા હતા અને હવે જાય છે આગળ. તો ચાલો ફટાફટ તમને બીજા નજારા બતાવું. બીજા આપણી સાથે જોરદાર વીડિયો. હવે તમને બધું મસ્ત મસ્ત જગ્યા બતાવું. અને આપણે આજ પ્રોપર બધું બધું એટલે બધું અહીં વિઝિટ કરી જ લેવાનું છે. તળાવના કાંઠે તમને ટોટલ વસ્તુ બતાવી દઉં. સિંહ બી બધું બહુ મસ્ત જગ્યા છે. સ્વિમિંગ પુલ હોત છે. એનો નજારો એકદમ જોરદાર છે અને તમને ટોટલી વસ્તુ બતાવી દઉં. અને અહીંયા બોટ રાઈડ હોત થાય છે, એ તમને ઓલી ગાડી પાણીમાં કે એ હોતક બતાવું. તો ચાલો ફટાફટ બને જાઓ આપણે વિડીયોમાં. અહીંયા છે સ્વિમિંગ પુલ. આ જગ્યા પર સ્વિમિંગ પુલ છે, તમને બતાવી દઉં. આ છે સ્વિમિંગ પુલ, આ છે સ્વિમિંગ પુલ. અને અહીંયા નાના બાળકો માટે રમવાની વ્યવસ્થા છે, નાના બાળકો માટે રમવાની વ્યવસ્થા છે. અને આ બાજુ આવી ગયા છે. અને હમણાં મેં તમને કૃષ્ણ ભગવાનનું મંદિર બતાવ્યું હતું, તો ત્યાં જવાના આપણે પ્રયત્ન કરશું. જો જગ્યા મળી જાય તો જાવું. તો તળાવ કાંઠેના લોકેશન બધા બહુ જોરદાર જ છે, બહુ મસ્ત લોકેશન છે બેહવા માટે. અહીંયા બધે જવાનું તો વ્યવસ્થા છે. આ છે સ્લાઇડ, જે નાવા નાવા આવે ને એના માટે. પણ અત્યારે જે બરોબર તળાવ ભરાણું નથી, ખાલી તળાવ છે થોડું થોડું. તમને એક બીજી વસ્તુ બતાવું, અહીંયા થાય છે બોટ રાઇડિંગ. જો આ જગ્યા પર બોટ રાઇડિંગ થાય છે. એ તો અત્યારે ન થાય, કેમ કે તળાવ ખાલી છે અને ચોમાસું છે, એટલે ચોમાસામાં બોટ રાઇડિંગ થાય નહીં. એટલે હજી તો બે બે ત્રણ મહિના બાકી છે આ બોટ રાઇડિંગ. અત્યારે તમને હું ત્યાં જાય તો ને, પણ તમને આનાથી બતાવી દઉં. આ છે કૃષ્ણ ભગવાનની મૂર્તિ, તો ઝૂમ કરીને બતાવી દઉં. જો આનાથી જવાય એવું છે, પણ ત્યાં આપણે ખોટું રિસ્ક નથી લેવું. હાલો ફટાફટ જઈએ હવે. થોડું ઘણું તમને અત્યારે આ બધું બહારનો નજારો છે, તમને જે હવેલીનો મેન નજારો બતાવવાનો બાકી છે, એટલે આપણો વિડીયો આખો જોજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ફટાફટ જઈએ, હવેલી બતાવું તમને. ચાલો જલ્દી જઈએ મિત્રો. અહીંયા છે ને બોટ રાઇડિંગ કરવી ને એને આનથી જવું પડે. જો અત્યારે અહીંયા લોક માર્યા છે અને આ બોટ રાઇડિંગ બોટું પડી છે ઘણી ઘણી.
આ છે કૈલાસ ઘાટ. અને હવે તમને હું બતાવું, આપણે ઓલી પાણીમાં હાકે ને એ મોટર છે જીપ્સી. તો તમને બતાવું, જો અહીં રહી. જો એક અહીંયા પડી છે અને એક અહીંયા હોતક છે. જો અહીંયા હોતક છે એક. કેવી લાગી ફટાફટ જો, કેવડી મોટી છે બોટું બીજી છે. અને આ પાણીમાં હાલતી ત્યારે આપણને એમ લાગે હાવ જીની હશે, પણ ના ના, બહુ મોટી છે. ચાલો અહીંથી જઈ ફટાફટ ઉપર ને તમને એકવાર ઉપરથી એકવાર ઉપરથી પણ નજારો બતાવી દઈએ કેવો હશે નજારો. ફટાફટ અહીંથી ઉપર ચડી જાય. કઈ છે તો નહીં, ઝાડવા ઝાડવા દેખાય છે અહીંયા, કઈ છે નહીં, ખાલી ઝાડવા ઝાડવા છે. તો મિત્રો હવે આપણા પુતળો ભાઈ ચડી જશે બોટ ઉપર. ચાલો હવે જઈએ સીધા હવેલીએ અને તમને તો હવે સીધા જઈએ હવેલીએ અને તમને હવેલીનો પણ નજારો બતાવું. તો ચાલો, ક્યારનો કહો તમે બધા હવેલી બતાવો, હવેલી બતાવું. ચાલો હવે ફાઇનલી સીધા હવેલીમાં તૈયાર જઈએ. તો અહીંયા છે હવેલી, આ મોટો હોલ છે અને આ છે કૃષ્ણ ભગવાનની મૂર્તિ. અહીંયા શુભમભાઈ કે ફોટો પાડો, પણ એનો ફોટો આપણે પાડવાનો નથી, આપણે નીકળી જવાનું છે ફટાફટ. શું કહેવાનું? ફોટો પાડો મારો, ફોટો ચાલુ જ છે તમારો. તો ફાઇનલ મિત્રો અત્યારે અમે આવી ગયા છીએ એક્ઝેક્ટ હવેલીની સામે અને તમને હવેલીનો નજારો બતાવું. તો જુઓ આ છે હવેલી, કેવી લાગી ફટાફટ કોમેન્ટ કરી દો. અને ક્યારના ક્યારનો હું તમને બધાને કહેતો હવેલી બતાવું, હવેલી બતાવું. જો આ છે હવેલી, કેવી છે ફટાફટ કોમેન્ટ કરી દો.
ફાઇનલ મિત્રો, અત્યારે તમે જોઈ શકો હું મારી પાછળ છે હવેલી. એટલે કેવી લાગી તમને હવેલી ફટાફટ કોમેન્ટ કરી દો. હા, બહુ મસ્ત જોરદાર લોકેશન છે. હશે હવેલી. હવેલીની અંદર તો નહીં, પણ તમને એના ગેટમાંથી નજારો બતાવી દઉં. અંદર તો કદાચ નહીં જવા દે. અંદર નજારો બહારથી તમને બતાવી દઉં ઝૂમ કરીને. અંદરનો નજારો. અંદર તો કદાચ નહીં જ જવા દે. કાળો ક્રોપિયો છે નીચે નજારો. જોઈએ અંદર જવા દે તો વાત કરીએ, હમણાં અંદર હોય તો. અંદરનો નજારો જો. ફાઇનલી મિત્રો, અત્યારે હવેલીના પાછળના ભાગમાં આવી ગયા છે. જો આ છે પાછળનો ભાગ અને આ બાજુથી ગાર્ડન ચાલુ થાય. જે આપણે પહેલાં ગયા હતા એ ગાર્ડનને પાછું જવાનું છે. અને તમને હવેલીનો અંદરનો નજારો કેવો લાગ્યો એ ફટાફટ કોમેન્ટ કરી દેજો. ને ફાઇનલી મિત્રો, અત્યારે હવેલીની અંદરથી અત્યારે આવ્યા છે બહાર પાછા ગાર્ડનમાં. અને તમને ગાર્ડનનો નજારો બતાવું. જો પાછો ગાર્ડનમાં આવી ગયા. તો બધું આપણે આખી હવેલી રખડી લીધી છે, આપણે આખું ગાર્ડન રખડી લીધું છે. અને હવે એના ગાર્ડનમાંથી પાછા આપણે આપણે ગાડી પાસે જઈએ છીએ અને હવે નીકળી જવાનું છે ઘર બાજુ. તો ચાલો ફટાફટ જઈએ ઘર બાજુ. અને આપણો વિડીયો કેવો લાગ્યો ફટાફટ કોમેન્ટ કરી દો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. અને ચાલો જઈએ ઘર બાજુ અને મળીએ છીએ એક નવા બ્લોગ વિડીયો સાથે. ત્યાં બધાને જય માતાજી, જય શ્રી રામ.